આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસના પ્રારંભ સાથે જ દશામાના વ્રતનો પ્રારંભ થશે, જેને લઈને ભાવનગર શહેરમાં ઠેર ઠેર દશામાના વ્રતને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં દશામાની મૂર્તિઓ વાજતે ગાજતે પધરામણી કરવામાં આવી રહી છે, જેને લઈને ભક્તોમાં ખુશીનો માહોલ છવાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના ગલીએ ગલીએ આજે જય દશામાના નાદ ગુંજી રહ્યા છે. દશામાના વ્રતનો પ્રારંભ થવામાં છે ત્યારે ભાવિક ભક્તો દ્વારા દશામાની સુંદર મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી રહી છે. ભાવનગરના કુંભારવાડા, કરચલિયાપરા, ખેડૂતવાસ, કાળિયાબીડ જેવા અનેક વિસ્તારોમાં ભક્તો વાજતે ગાજતે ડીજેના તાલે અને ઢોલ નગારાના ગુંજ સાથે દશામાની મૂર્તિઓ પોતાના ઘરોમાં અને સોસાયટીઓમાં લઈને આવ્યા છે. આ પધરામણી દરમિયાન ભક્તો દ્વારા ગાયન, ભજન અને ગરબા પણ રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને મહિલાઓ અને બાળકોમાં આ ઉત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શહેરના એક ધાર્મિક અને ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું છે. દશામાનું વ્રત દસ દિવસ ચાલે છે, જેમાં ભક્તો દશામાની પૂજા અર્ચના કરી સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરે છે. આ વ્રત દ્વારા દશામાં ભક્તોનું દુઃખ દૂર કરીને સુખ આપે છે તેવી માન્યતા છે. તો આ હતા ભાવનગરમાં દશામાની ભવ્ય પધરામણીના સમાચાર. આગામી દસ દિવસ સુધી શહેરમાં આ જ રીતે ભક્તિ અને આસ્થાનો માહોલ જળવાઈ રહેશે. બી ન્યૂઝની ટીમ પણ દશામાના પવિત્ર પર્વની આપ સૌને શુભેચ્છાઓ પાઠવે છે. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.